જય માતાજી મિત્રો, સ્વાગત છે આપની આ યુટ્યુબ ચેનલ Guj Tech Guruમાં. તો મિત્રો, દરેક વ્યક્તિ પાસે Aadhaar Card તો હોય જ છે, પરંતુ તેમાં મોબાઈલ નંબર લિંક છે કે નહીં અને લિંક છે તો કયો મોબાઈલ નંબર લિંક છે તેની આપને ખબર હોતી નથી. તો તે આપણે ઘરે બેઠા આપણા મોબાઈલ દ્વારા કેવી રીતે ચેક કરી શકીએ? તો મિત્રો, આપના Aadhaar Card સાથે કયો મોબાઈલ નંબર લિંક છે તે ચેક કરવા આપણે આ વિડીયોને પૂરો લાસ્ટ સુધી જોશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં આપણે આ ચેનલમાં નવા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે આપણા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીશું. તેના પછી અહીં સર્ચ કરીશું my Aadhaar. My Aadhaar search કરીશું. તેના પછી નીચે સ્ક્રોલ કરીશું અને અહીં uidai.gov.in આધારની ઓફિશિયલ વેબસાઇટ પર ક્લિક કરીશું. જેમ આપણે ક્લિક કરીશું એટલે આપણી સામે એક આવું પોપઅપ આવશે, તેને આપણે ક્લોઝ કરી દઈશું અને નીચે સ્ક્રોલ કરીશું. અહીં આપણે ચેક આધાર સ્ટેટસ પર ક્લિક કરીશું. તેના પછી આપણી સામે એક આવું પેજ ઓપન થશે. તેમાં આપણે અહીં નીચે સ્ક્રોલ કરીશું. નીચે સ્ક્રોલ કરીશું, તેના પછી ચેક આધાર વેલિડિટી એવું આપણી સામે એક ઓપ્શન શો કરશે. તેના પર આપણે ક્લિક કરીશું. તેના પર ક્લિક કરીશું એટલે આપણી સામે એક આવું પેજ ઓપન થશે, જેમાં આપણે અહીં પહેલા ખાનામાં આપણે Aadhaar Card number દાખલ કરવાનો છે. તેના પછી અહીં બતાવેલ કેપ્ચા બોક્સમાં દાખલ કરવાનું છે અને તેના પછી નીચે પ્રોસેસ બટન પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આપણે બધી માહિતી ભરી દઈએ, તેના પછી આગળ વધીએ. બધી જ માહિતી ભર્યા પછી આપણે પ્રોસેસ બટન પર ક્લિક કરીશું. જેમ આપણે પ્રોસેસ બટન પર ક્લિક કરીશું એટલે આપણી સામે આવો એક ઇન્ટરફેસ ઓપન થશે, જેમાં એજ લખેલી હશે, જેન્ડર, આપણું સ્ટેટ અને નીચે આપણો મોબાઈલ નંબર જે લિંક હોય તે અહીં આપણા મોબાઈલ નંબરના પાછળના ત્રણ આંકડા દર્શાવેલા હશે, જે આપણે અહીં જોઈ શકીએ છીએ. તો મિત્રો, આપણે આપણા મોબાઈલ દ્વારા જાણી શકીએ છીએ કે આપણે આપણા Aadhaar Cardમાં કયો મોબાઈલ નંબર લિંક છે અથવા આપણા Aadhaar Cardમાં લિંક છે કે નહીં અને છે તો કયો લિંક છે તે આપણે આવી રીતે જોઈ શકીએ છીએ. તો આશા કરું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો છે અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણા મિત્રોને શેર કરો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Guj Tech Guruને સબસ્ક્રાઈબ કરો.